માં સતી પાછો પ્રશ્ન કરતા કહે છે કે ગુરુના ઘરે, મિત્રના ઘરે, પિતાના ઘરે ત્યાં જવામાં નિમંત્રણની આવશ્યકતા નથી, એમનામ પણ જઈ શકાય છે. પણ ભગવાન મહાદેવ કહે છે કે જ્યાં આપણું કલ્યાણ નથી ત્યાં ન જવું જોઈએ. બે શબ્દ છે, નિમંત્રણ અને આમંત્રણ. નિમંત્રણમાં પણ ફેર છે અને આમંત્રણમાં પણ ફેર છે. નિશ્ચિતમ મંત્રણમ ઇતિ નિમંત્રણ. નિશ્ચિત વ્યક્તિને કોઈ તમે બોલાવો તો એને નિમંત્રણ કહેવાય. યજ્ઞ લગ્નની પત્રિકામાં નિમંત્રણ જ લખવું જોઈએ. અને આમંત્રણ એટલે શું? આ બાલ વૃદ્ધ વનિતાનામ મંત્રણમ ઇતિ આમંત્રણમ. અબાલ વૃદ્ધો સ્ત્રીઓ બધાને જેને આમંત્રણ છે. આવી ભગીરથ કાર્ય, bhagwat katha હોય, મોટા મોટા ભગીરથ કાર્ય હોય, એમાં આમંત્રણ જ લખવું જોઈએ. ભગવાન મહાદેવ કે આપણી પાસે નિમંત્રણ નથી એટલે આપણે ત્યાં ન જવું જોઈએ. પણ માં સતીએ ભગવાન મહાદેવની સામે મોટી મોટી આંખો કાઢી છે કે જાણે હમણાં બાળી નાખે એમ ક્રોધ કર્યો છે. અને એમે કોઈ સતી કોઈ શિવનું માનતી નથી.